એ શુભમભાઈ, તમે મારા લગ્નમાં આવ્યા હતા કે નહોતા આવ્યા?
આવો આવો ભાઈ. અરે આવ્યો જોઈએ ને ભાઈ.
જમણવાર કેમ કઈ ઘટે?
અરે કાંઈ ઘટે નહીં ભાઈ.
મેરિયાણા વાળાનું જમણવાર હતું, એમાં કઈ ઘટે જ નહીં ભલામણ.
અરે કાંઈ ન ઘટે ભાઈ.
અને હું શું કહું તમને, હવે લગ્ન થઈ ગયા એ બધું ફાઇનલ, પણ સરકારના ચોપડે લગાવવા હાટું મારે ઓલું મેરેજ સર્ટી કઢાવવું પડશે ને, તો એનું પ્રોસેસ થઈ જાય આપણી પાસે?
બોલો બોલો. હા હા. અરે થઈ જાય ભાઈ.
થઈ જાય કમ્પ્લીટ?
Complete complete.
ઓલે મારા બાયો કહેતા હતા કે કુંવરબાઈનું મામેરું કાંઈક નવું આવ્યું છે, એ શું છે?
ઈ તમને સરકાર તરફથી બાર હજાર રૂપિયા સહાય મળે, લગ્ન થઈ જાય ને બાદ પછી.
એટલે મને મળે કે મારા બાયુને મળે?
એ બાયુને મળે.
ઠીક છે, એટલે કોઈ પણ દીકરીને આ રીતનું ફોર્મ ભરે લગ્ન પછી એટલે મળી જાય બાર હજાર.
હા દી હા, લગ્ન પછી હા મળી જાય.
તો તો સારું, રાજ ગરબામાં બાપા ઓલો નાસ્તો કર્યો, સમોસા બમોસા ખર્ચો નીકળી જાય, બરોબર?
એ હા, એ વસૂલ થઈ જાય ભાઈ.
અને એ બધું ઠીક, બીજું કાંઈ કામ આપણે આપણે ટૂંકમાં પાસપોર્ટને લગતું કે પછી પાન કાર્ડને લગતું કાંઈ કામ થઈ જાય આપણી પાસે?
હા, થઈ જાય તમ તારે. હા, થઈ જાય કમ્પ્લીટ.
બધું થઈ જાય કામ આપણે, અને માર્કેટ કરતાં ઓછા ચાર્જમાં કે?
પાન કાર્ડ પાસપોર્ટનું થઈ. હા, એક બે જગ્યાએ પૂછીને આવવાનું.
વાહ ભાઈ વાહ. હવે એ બધું ઠીક, મારા મિત્રો છે ને એ લાખો માણસો મને જોવે છે, બરોબર? મારા બે ત્રણ પેજમાં બધા જોવે છે, એને કાંઈક આ કુંવરબાઈનું મામેરું, મેરેજ સર્ટી, પાસપોર્ટ કે પાન કાર્ડને લગતું કંઈ કામ હોય તો થઈ જાય ત્યાં બેઠા બેઠા?
હા હા. થઈ જાય. અરે બેઠા બેઠા સંપર્ક કરો એક.
આખા ગુજરાતમાંથી?
હવ હવ.
આખા ગુજરાતમાં તમે ઘરે બેઠા બેઠા ફોન કરી દેજો પોલરા એસોસિએટમાં, એટલે તમારું કામ ત્યાં તમારે ઘરે બેઠા બેઠા અને આ લોકો અહીંયા બેઠા બેઠા કરી દે. એટલે તમારે કાંઈ પણ ઉપાધિ નથી કરવાની. કુંવરબાઈનું મામેરું કઢાવવું હોય કે જે પણ કરાવવું હોય, કોન્ટેક્ટ કરી લેજો, નંબર નીચે આપી દીધા છે ભાઈ.